નમસ્કાર મિત્રો, Gujarat Exam પ્રેકટીસ પેપરમાં આપનું સ્વાગત છે. મિત્રો, તમે કોઈ પણ પરીક્ષા માટે તૈયારી કરતા હશો, મહેનત કરતા હશો, પરંતુ એ અભ્યાસ પછી પ્રેક્ટિસ અને રિવિઝન ખૂબ જ જરૂરી છે. અંગ્રેજીમાં એક કહેવત છે, "Practice makes the man perfect", એટલે કે પ્રેક્ટિસ માણસને પૂર્ણ બનાવે છે. તો આવો અમે તમને તમારા લક્ષ્ય સુધી પહોંચવામાં મદદ કરીશું. તો ચાલો શરૂ કરીએ આજની પ્રેક્ટિસ. તો આજના વિડીયોમાં આપણે ગુજરાતના સાંસ્કૃતિક વારસા વિશેના ખૂબ જ મહત્વના પ્રશ્નોની ચર્ચા કરીશું. પ્રશ્ન એક, ગુજરાતની કઈ કલા માતાની પછેડી તરીકે જાણીતી છે અને તે મુખ્યત્વે કયા વિસ્તાર સાથે સંકળાયેલી છે? તો જવાબ છે, માતાની પછેડી એ ગુજરાતની કલમકારી કલા છે, જેમાં દેવી દેવતાઓના ચિત્રો બનાવવામાં આવે છે. તે મુખ્યત્વે અમદાવાદ અને આસપાસના વિસ્તાર સાથે સંકળાયેલી છે. પ્રશ્ન નંબર બે, ગુજરાતનું કયું સ્થળ જ્યોતિર્લિંગ અને શક્તિપીઠ બંને તરીકે જાણીતું છે? તો જવાબ છે મિત્રો, સોમનાથ મંદિર, જે ગુજરાતના પ્રભાસ પાટણ એટલે કે ગીર સોમનાથ જિલ્લામાં આવેલું છે. તે ભગવાન શિવના બાર જ્યોતિર્લિંગોમાંનું એક અને પૌરાણિક માન્યતા મુજબ શક્તિપીઠ પણ છે. પ્રશ્ન નંબર ત્રણ, ગુજરાતના કયા નૃત્યને યુનેસ્કો દ્વારા અમૂર્ત વારસા તરીકે માન્યતા આપવામાં આવી છે? તો જવાબ છે, ગુજરાતના લોકનૃત્ય ગરબાને વર્ષ બે હજાર ત્રેવીસમાં યુનેસ્કો દ્વારા માનવતાના અમૂર્ત સાંસ્કૃતિક વારસાની યાદીમાં સામેલ કરવામાં આવ્યું છે. પ્રશ્ન નંબર ચાર, ગુજરાતની પ્રસિદ્ધ પાટણના પટોળા સાડી કઈ બેવડી વણાટ તકનીક માટે વિશ્વભરમાં પ્રખ્યાત છે? તો જવાબ છે, પાટણના પટોળા સાડી ડબલ ઇકત નામની જટિલ તકનીક માટે પ્રખ્યાત છે, જેમાં વણાટ કરતા પહેલા તાણા અને વાણા બંને દોરાને બાંધીને રંગવામાં આવે છે. પ્રશ્ન નંબર પાંચ, ગુજરાતમાં આવેલું કયું સ્થાપત્ય ભારતીય ઇસ્લામિક શૈલીનો ઉત્કૃષ્ટ નમૂનો ગણાય છે અને તેની જાળીઓ માટે પ્રખ્યાત છે? તો ઉત્તર છે, સીદી સૈયદની જાળી, જે અમદાવાદમાં આવેલી છે, એ ભારતીય અને ઇસ્લામિક સ્થાપત્ય શૈલીનું સુંદર સંમિશ્રણ છે અને તે તેના વૃક્ષ અને લતાના આકારની જટિલ પથ્થરની જાળીઓ માટે વિશ્વભરમાં પ્રખ્યાત છે. પ્રશ્ન નંબર છ, યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સામેલ ગુજરાતનું કયું સ્થાપત્ય પાણી વ્યવસ્થાપનની પ્રાચીન પદ્ધતિ દર્શાવે છે અને તે સોલંકી યુગનું ઉત્તમ ઉદાહરણ છે? ઉત્તર છે રાણકી વાવ, કે જે પાટણમાં આવેલી છે. એ યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ છે, જે સરસ્વતી નદીના કિનારે આવેલી છે અને જળ સંચયન તથા ભૂગર્ભ સ્થાપત્યનું ઉત્તમ ઉદાહરણ છે. પ્રશ્ન નંબર સાત, ગુજરાતના કયા જિલ્લામાં ભવાઈ લોકનાટ્યનું મૂળ અને મુખ્ય કેન્દ્ર માનવામાં આવે છે? ઉત્તર છે ઊંઝા, કે જે મહેસાણા જિલ્લામાં આવેલું છે. ત્યાં ઉમિયા માતાનું મંદિર અને આસપાસનો વિસ્તાર ભવાઈના આદ્ય કવિ અસાઈત ઠાકરના જન્મસ્થળ તરીકે ભવાઈ લોકનાટ્યનું મુખ્ય કેન્દ્ર માનવામાં આવે છે. પ્રશ્ન નંબર આઠ, ગુજરાતનો કયો મેળો પ્રાચીન માન્યતા મુજબ પાંડવોના સમયથી યોજાય છે અને તે મિની કુંભ તરીકે પણ ઓળખાય છે? ઉત્તર છે ભવનાથનો મેળો ગિરનારની તળેટીમાં મહાશિવરાત્રિના તહેવાર દરમિયાન યોજાય છે અને તેને મિની કુંભ તરીકે પણ ઓળખવામાં આવે છે. પ્રશ્ન નંબર નવ, ગુજરાતી સાહિત્યમાં આદ્ય કવિ તરીકે કોણ જાણીતા છે અને તેમનું સૌથી પ્રખ્યાત કાર્ય કયું છે? ઉત્તર છે નરસિંહ મહેતા આદ્ય કવિ તરીકે જાણીતા છે અને તેમનું સૌથી પ્રખ્યાત કાર્ય વૈષ્ણવજન તો તેને રે કહીએ ભજન છે. પ્રશ્ન નંબર દસ, ગુજરાતનો સૌથી મોટો લોકમેળો કયો છે? ઉત્તર છે ગુજરાતનો સૌથી મોટો લોકમેળો વૌઠાનો મેળો છે. તો મિત્રો, આવા જ સુંદર મજાના પ્રશ્ન પેપરની પ્રેક્ટિસ કરવા માટે, તૈયારી કરવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.